સુરતના વેસુ વિસ્તારમાં અંદાજે 300 કરોડ રૂપિયાની કિંમતી જમીન પચાવી પાડવાના મોટા કૌભાંડમાં બિલ્ડર વિનુ માલવિયાની ધરપકડ કરવામાં આવી છે. નવી શરતની જમીન હોવા છતાં કલેક્ટરની મંજૂરી વિના બોગસ દસ્તાવેજોના આધારે જમીન હડપ કરવાનો પ્રયાસ કરાયો હોવાનો આક્ષેપ છે. આ સમગ્ર મામલે તેના ભાગીદાર પ્રતુલ પટેલ સામે પણ ગુનો નોંધાયો છે. સુરતના વેસુ વિસ્તારમાં આવેલી બિનખેતીની કિંમતી જમીનને લઈ મોટું કૌભાંડ બહાર આવ્યું છે. આ જમીન ભાગીદારી પેઢી શ્રી સોમ રિયાલ્ટીના નામે હતી. આરોપ છે કે એક જ જૂની તારીખના સ્ટેમ્પ પેપરનો બે વખત ઉપયોગ કરી બે જુદા જુદા બોગસ સાટા કાર્ડ તૈયાર કરવામાં આવ્યા હતા. મૂળ માલિકોની બોગસ સહીઓ કરી ખોટા દસ્તાવેજો તૈયાર કરી કોર્ટમાં ઓરિજિનલ તરીકે રજૂ કરાયા. પક્ષકારોની ગેરહાજરીમાં સમાધાન થયું હોવાનું દર્શાવી કોર્ટમાંથી હુકમનામું મેળવવામાં આવ્યું હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. નવી શરતની જમીન હેતુસર કરવા માટે કલેક્ટરની મંજૂરી જરૂરી હોવા છતાં તે વિના જ દસ્તાવેજી પ્રક્રિયા હાથ ધરાઈ હોવાનો આક્ષેપ છે. આ સમગ્ર મામલે વેસુ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો છે અને ઇકોસેલ દ્વારા વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા સ્ટેમ્પ પેપર અને દસ્તાવેજોની ફોરેન્સિક તપાસ પણ હાથ ધરવામાં આવી છે. હાલ બિલ્ડર વિનુ માલવિયાની ધરપકડ કરી વધુ પૂછપરછ ચાલી રહી છે. કૌભાંડમાં અન્ય કોઈ સંડોવણી છે કે નહીં તે અંગે પણ તપાસનો દોર આગળ વધારવામાં આવ્યો છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.